સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન ગ્રંથિભેદ અને કરેડિયા કરવા એટલે શું તે અંગે છે. અધ્યાત્મમાં આગળ વધતા જીવની દશા બદલે તો શું બનવા પામે તે માટે ગ્રંથિભેદ શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે. ગ્રંથિ એટલે ગાંઠ, એક પ્રકારની સ્થિતિ જ્યાં રહેવું, જેમાં રહેવું એ લાંબા કાળનું ફેરબદલી વગરનું રહેવું હોય છે. લાભ અલાભના વિવેક વિના સુધરવાનો કાંઈ વિચાર નહીં તે દશા. વ્યાખ્યાનસર એકના એકસો ચાલીસમાં બોલમાં પરમ કૃપાળુદેવ સમજાવે છે કે ગ્રંથિ પહેલે ગુણસ્થાનકે છે, તેનું ભેદન આગળ વધી ચોથા સુધી સંસારી જીવો હજી પહોંચ્યા નથી. લાખો કરોડોમાં કોઈક જીવ કર્મ નિર્જરા કરવાથી ઊંચા ભાવે આવે છે. પહેલાંમાંથી નીકળવા વિચાર કરી ઉપર ચડે છે અને ગ્રંથિભેદની નજીક આવે છે. જો કંઈ ગાંઠનું એટલું બધું તેના ઉપર જોર થાય છે કે ગ્રંથિભેદ કરવામાં ઘણા ખરા જીવો શિથિલ થઈ જઈ અટકી જાય છે. જીવ મોળો પડી જાય છે અને પુરુષાર્થની કચાશને લઈને પાછો વળે છે. અનંતકાળથી ભવભ્રમણ કરતાં કરતાં જીવ આ પ્રમાણે ગ્રંથિભેદ નજીક અનંતીવાર આવીને પાછો ફેર્યો છે. કોઈક જીવ પ્રબળ પુરુષાર્થ કરી મંદ કશાય ભાવ પ્રમાણે અને ભાવિ વગેરે નિમિત્ત પામી સત્સમાગમનો અપૂર્વ જોગ પામે તે વખતે તે હિતનું કારણ છે એમ જાણે અને કરેડિયા કરી ગ્રંથિભેદ કરી આગળ વધી આવે છે. કરેડિયા એટલે મૂળમાં તો બળદગાડું ચલાવનાર. જ્યારે રસ્તે ચાલતા ઢાળ આવે કે નદીના પૂરમાં સામેથી ચાલવાનું હોય, ગાડામાં ગુણો ભરી હોય અને બળદ ઢીલા પડે તો તેનું પૂંછડું આમળે છે. પૂંછડું વાળે અને હાથમાં રહેલ મજબૂત દંડાનો છેડો બળદને ઘોંચે છે, તેને કરડિયા કહે છે. મોઢેથી કિલકારી કરે. હવે અહીંથી પાછળ જવા રસ્તો નથી. પરિસહ કે પતન, કાં તો મહેનત કરી કષ્ટ વેઠવાનું અને સફળતા હાંસલ કરવાની અને કાં તો પતન નોતરી લેવાનું. આ ગ્રંથિ તૂટી, છૂટી કે આગળ વધ્યો અને ચોથા ગુણસ્થાનકમાં આવે છે. ચોથામાં આવ્યો કે વહેલો મોડો મોક્ષ થશે એવી તે જીવને છાપ મળે છે. આ ગુણસ્થાનકનું નામ અવિરતિ સમ્યક દ્રષ્ટિ છે. જ્યાં ભલે અવિરતિપણામાં જીવ છે પણ સમ્યક દર્શન છે. જીવ વહેલો મોડો હવે છૂટવાનો. જૈનેત્રમાં પણ કહ્યું છે કે ભક્ત બીજ પલટે નહીં, જો જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે, અંતે સંતના સંત. ભુંજ્યા અન્ન ઉગે નહીં, પહોંચે તબ લખાવ. શેકેલું અનાજ ઉગવાનું નથી. બહુ બહુ તો અમુક વખત ચાલે પણ ખાતા ખૂટવાનું જરૂર. અનંતાનુબંધી એટલે શું? જેનાથી સમકિત અટકે તે. અનંતાનુબંધી ક્રોધ, માન, માયા અને લોભ આ ચાર કષાય અને ત્રણ દર્શન મોહનીની પ્રકૃતિ, મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહનીય અને સમકિત મોહનીય, એ સાથે જાય એટલે સમકિત થાય.
સત્પુરુષ પ્રત્યે, સત્પુરુષે બોધેલા માર્ગ પ્રત્યે પ્રેમ આવે ત્યારે અનંતાનુબંધી મંદ પડે છે. ઘણા કષાયો તે અનંતાનુબંધી નહીં, પણ માન્યતામાં ભૂલ તે અનંતાનુબંધી છે. એક ભાઈ પરમ કૃપાળુદેવને પૂછે છે કે અનંતાનુબંધી કષાય એટલે શું? પરમ કૃપાળુદેવ જવાબ વળે છે કે અનંતાનુબંધી મોળી પડ્યા બાદ અનંતાનુબંધી કષાયનું સ્વરૂપ સમજાય. જીવને છૂટવાની કામના જાગે, પુરુષાર્થ કરે અને કષાય ઘટાડવાની કોશિશ કરે, પછી ધીરે ધીરે અનંતાનુબંધી સ્વરૂપ સમજાય. જીવને જ્ઞાની પુરુષનું ઓળખાણ થાય તથા પ્રકારે અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભ મોળા પડવાનો પ્રકાર બનવા યોગ્ય છે અને અનુક્રમે તે પરીક્ષણપણાને પામે છે. એમ વચનામૃત પાંચસો બાવીસમાં કૃપાળુદેવે પ્રકાશ્યું છે. વચનામૃત પાંચસો સિત્તેરના ગાંધીજી પરના પત્રમાં આ ગ્રંથિ વિશે સમજ આપી છે. અહીં બોધ્યું છે કે અનિત્ય પદાર્થ, દેહ અને દેહના સંબંધી વગેરે અને બીજા જડ પદાર્થો તે પ્રત્યે મોહબુદ્ધિ હોવાને લીધે આત્મા છે, આત્મા નિત્ય છે એ જીવને ભાનમાં આવતું નથી. આત્માના પોતાના આગવા શાશ્વત એવા અવ્યવભાસ સમાધિ સુખની કલ્પના પણ થતી નથી. મોહબુદ્ધિને લઈને જીવને અનાદિથી દેહ આદિમાં એવું એકાગ્રપણું ચાલ્યું આવે છે કે તેનો વિવેક કરતાં કરતાં જીવને મૂંઝાઈને પાછું વળવું પડે છે અને તે મોહગ્રંથિ છેદવાનો વખત આવવા પહેલાં જ તે વિવેક છોડી દેવાનો યોગ પૂર્વકાળે ઘણીવાર બન્યો છે. ફરી ફરી સત્સંગ, સત્શાસ્ત્ર એ મોહગ્રંથિ છોડવાના ઉપાય છે. વચનામૃત ચાલીસમાં જણાવ્યા મુજબ વિશાળ બુદ્ધિ, મધ્યસ્થતા, સરળતા અને જીતેન્દ્રિયતા આટલા ગુણો જે આત્મામાં હોય તે તત્વ પામવાનું ઉત્તમ પાત્ર છે. આ પ્રાથમિક જરૂરિયાત છે. અહમપણું, અર્ધદગ્ધપણું, રસગારોપણું અને સરળપણાનો અભાવ, આ ચાર દોષો જાય તે જીવ સમકિતને પાત્ર થાય એમ ઠાણાંગ સૂત્રમાં કહ્યું છે. અહીં આ અંગે પ્રથમથી ઉત્પન્ન થતા સંશય ધીરજથી અને વિચારથી શાંત કરવા, અધીરજથી અથવા આડી કલ્પના કરવાથી માત્ર જીવને પોતાના હિતનો ત્યાગ કરવાનો વખત આવે છે એમ ગાંધીજીને કૃપાળુદેવ વચનામૃત પાંચસો સિત્તેરમાં સમજાવે છે. જીવ ફૂટબોલના બોલની જેમ ચૌદ રાજલોકમાં અનંતકાળથી કર્મને ધક્કે ફંગોળાયા કરે છે. અકામ નિર્જરા કરતાં કરતાં આગળ વધે. નદી ગોળ પાષાણ ન્યાયે ખરબચડો પથ્થરો નદી કિનારે ઘસાતા ઘસાતા સુવાળો થયો તે ન્યાયે આગળ વધે છે. અહીં ત્રણ પ્રકારના મુસાફરો વર્ણવ્યા છે. પહેલા પ્રકારમાં દુશ્મન સામે મળતા રાગ અને દ્વેષને લઈને, મોહને લઈને પાછો ભાગે. બીજા પ્રકારમાં જીવ ઝૂકી જાય અને ત્રીજા દુશ્મનો સામે લડી સામે થઈ જે ગ્રંથિભેદ કરવાનો છે તે આ જીવ ચરમાવર્તે પ્રવેશે છે. ચરમાવર્ત એટલે છેલ્લું ચક્કર, છેલ્લું પરિવર્તન.
જીવ અને જડ કર્મના સંબંધો, જીવ પર કર્મની અસર અને કર્મ પર જીવની અસર શી થાય છે તે તે અવસ્થાનું સર્વજ્ઞ ભગવંતોએ બહુ સૂક્ષ્મ વર્ણન કર્યું છે. જીવને સમ્યક દર્શન પામવાની યોગ્યતાની પાંચ પૂર્વ ભૂમિકાઓ શાસ્ત્રમાં વર્ણવી છે, જે પત્રસુધામાં પૂજ્ય બ્રહ્મચારીજીએ નવી પત્રસુધામાં સાતસો એકવીસમા પત્રમાં અને જૂની પત્રસુધામાં પાંચસો ત્રણમાં લંબાણપૂર્વક સમજાવી છે. આ ભૂમિકાના શાસ્ત્રીય નામો લબ્ધિ રાખેલ છે. તે અનુક્રમે ક્ષયોપશમ લબ્ધિ, વિશુદ્ધિ લબ્ધિ, દેશના લબ્ધિ, પ્રાયોગ્ય લબ્ધિ અને કરણ લબ્ધિ કહેવાય છે. પ્રાયોગ્ય લબ્ધિ એ સમ્યક દર્શન પામવાની યોગ્યતાના પાંચ કારણોમાંની એક છે. અહીં પણ જીવ તત્વ જાણતો હોવા છતાં સમકિત પામે કે ન પણ પામે, અહીં સુધી તો જીવ અનંત કાળમાં અનંતવાર આવી ગયો. ક્ષયોપશમ લબ્ધિ, જીવના ભાવ સુધરતા સુધરતા પુરુષાર્થને લઈને વિશુદ્ધ ભાવના બળે પૂર્વે બાંધેલા કર્મમાં રસમાં દરેક સમયે હાનિ થતી જાય. આકરું ફળ આપનાર કર્મ હવે મંદ ફળ આપે. આખો મહેલ તૂટી ન પડે પણ તેમાં તિરાડો પડી તે રીતે. વિશુદ્ધિ લબ્ધિ, આગળ જણાવ્યા મુજબના પુરુષાર્થના બળે શુભ બંધ મજબૂત થાય અને અશુભ ભાવ ઘટતા અશુભનો બંધ ઘટ્યો કે અટક્યો. હવે મહેલમાં આગળ વધતા તિરાડો અટકી ગઈ. ત્રીજું દેશના લબ્ધિ, જીવ પાત્ર બન્યો હોવાથી યથાર્થ તત્વ તત્વના ઉપદેષ્ટા મળે અને અહીં તે ઉપદેશનો અર્થ ગ્રહણ કરવાની વિચારણા, ધારણા કરવાની શક્તિ પ્રાપ્ત થાય તે ભૂમિકા. હવે મહેલની તિરાડો પૂરવી હોય તો પૂરી શકાય, સુધરવાને અવકાશ છે. પ્રાયોગ્ય લબ્ધિ, કર્મો ટૂંકાઈને એક કરોડકોડી સાગરની અંદર આવી ગયા. અહીં ટગર ટગર જીવ જોયા કરે એવું થાય છે. તત્વમાં રસ આવતા જીવ કર્મોની સ્થિતિનો રસ ઘટાડતો જાય છે. હવે જો અહીંથી જીવ પાછો ન ફરે અને ટકી રહે તો મહેલ નક્કી નહીં જ પડે એ ચોક્કસ. ફરી પાછો નવો અકબંધ પણ કરી શકાય. અહીં સુધી જીવ અનંતીવાર આવ્યો છે. હવે કાં તો થાકીને પાછો ફરશે, કાં તો આગળ વધતા કરણલબ્ધિમાં પ્રવેશ પામશે. એક ધક્કા ઓર દો, મિથ્યાત્વ કો તોડ દો. અહીં પરમ કૃપાળુદેવ બોધે છે તે રીતે કરેડિયા કરવા પડે, એટલે કે ગાડું ચલાવનાર ગાડા ખેડું બળદનું પૂંછડું ખેંચી કિલકારી કરે, લાકડું ઘોસે. ઉત્તરાધન સૂત્રમાં ભગવાનનો ગળિયા બળદ અંગે બોધ છે. આ કાળમાં જીવ સંયમ પાળી શકે નહીં, ઢીલા થઈ જાય અને પાછા ફરે એવી વૃત્તિ છે. પુરુષાર્થ ફોરવે તો આગળ વધે અને હવે સમકિતની તદ્દન નજીક પહોંચી ગયો હોય ને છૂટવાનો યોગ બને એમ છે. અહીં પૂર્વે બાંધેલા કર્મોની સ્થિતિ ટૂંકી થતાં થતાં ક્રોડાકોડી સાગરોપમ કરતાં કંઈક ઓછી કરવી, એટલે કે અંતઃ ક્રોડાકોડીમાં આવી ગયો.
કોડાકોડીની અંદરના કાળમાં પ્રવેશ થવો તે સ્થિતિ અહીં થઈ. સામાન્ય રીતે આ પણ બહુ લાંબો કાળ જણાય, પણ અનંતકાળની સામે તદ્દન નાનો કાળ છે, જાણે પર્વત સામે રાયના દાણા જેવું. અહીં જીવ કર્મ બાંધે તે નવા કર્મનો બંધ પણ વિશુદ્ધ પરિણામના યોગે કરી અંતઃ ક્રોડાકોડી સાગરોપમના સંખ્યાત્મક ભાગથી વધુ લાંબી સ્થિતિના બંધાય નહીં. છેલ્લી કરણ લબ્ધિના ત્રણ ભેદ છે: યથાપ્રવૃત્તિકરણ, અપૂર્વકરણ અને અનિવૃત્તિકરણ. મોહનીય કર્મનો બંધ જે સિત્તેર કરોડાકોડી સાગરોપમનો બાંધ્યા જ કરતો તે જ તેને ભવમાં જકડી રાખવાનું કારણ હતું. અનંતકાલથી ભવભ્રમણનું કારણ આ જ. જીવ સમયે સમયે અનંત કર્મનો વ્યવસાયી છે, પણ અહીં ખુલાસો છે કે અનંત કર્મનો વ્યવસાયી કયો છે તે પ્રવાહથી કયો છે. દરેક સમયે અનંતકાળ ચાલે તેટલા અને તેવા કર્મો કંઈ જીવ બાંધે નહીં. વધુમાં વધુ જીવને સિત્તેર કરોડાકોટી સાગરોપમનું બંધન થાય. જો અનંતકાળનું બંધન થતું હોય તો કોઈ જીવ ક્યારે પણ મોક્ષ જઈ જ ન શકે. ચાલી રહેલો બંધ હજી નિવૃત્ત ન થયો હોય તે બીજું બાંધે, તે પણ વળી તે સ્થિતિનું હોય તેને નિવૃત્ત થવાનો વખત આવે કે ફરી બાંધે, પણ એકી સાથે અનંતકાળના કર્મ ન બાંધે. સિત્તેર કરોડાકોટી સાગરોપમમાંથી એક કરોડા કરોડીની અંદર આવી જાય તો તે જીવ પ્રાયોગ્ય લબ્ધિમાં આવ્યો ગણાય. હવે પ્રાયોગ્ય લબ્ધિમાં આગળ જણાવ્યા મુજબ જીવ બળિયો થાય તો કરણ લબ્ધિમાં પ્રવેશ પામે. અહીં પહેલાં સમકિત થયું હોય અને પાછો મિથ્યા દ્રષ્ટિ થઈ ગયો હોય તે પણ ફરી સમકિતનો અભિલાષી છે તે, અને બીજા અનાદિ મિથ્યા દ્રષ્ટિ જીવો, એમાં બંને પ્રકારના જીવો અહીંયા હોય. અહીં કર્મ સામે લડતા લડતા મંદ કશાય થતાં જીવ આગળ વધે છે. નદી ગોળ પાષાણ ન્યાયે અહીં સુધી આવે, આ યથાપ્રવૃત્તિકરણ કહેવાય છે. અનાદિકાળના જીવને વળગેલા રાગ દ્વેષના ગાઢ પરિણામને ગ્રંથિ કહે છે. આ દુર્લભ ગાંઠને છેદે તે ગ્રંથિભેદ. યથાપ્રવૃત્તિકરણનો કાળ અંતર્મુહૂર્તનો છે. હવે આગળ વધી અપૂર્વકરણ અને અનિવૃત્તિકરણમાં આવે છે. અપૂર્વકરણનો કાળ પણ અંતર્મુહૂર્ત જ છે. આ અપૂર્વકરણ પછી અનિવૃત્તિકરણ થાય છે અને તેનો કાળ અપૂર્વકરણના કાળથી અસંખ્યાતમાં ભાગે છે. અનિવૃત્તિકરણના કાળ પછી એક મુહૂર્ત, અહીં બે ઘડી સુધી મિથ્યાત્વ કર્મના ઉદયનો અભાવ થાય છે. કર્મની સ્થિતિને આગી પાછી કરવાથી બે ઘડી સુધી મિથ્યાત્વ ઉદયમાં ન આવે. આંતરો પડે તેવું કરી દે તેને અંતરકરણ ક્રિયા કહે છે. અહીં ઉપશમ કરે છે. આ ક્રિયાથી બે ઘડી સુધી મિથ્યાત્વ ઉદયમાં ન આવે તેવું બન્યું. તે પ્રથમ ઉપશમ સમ્યકત્વનો કાળ છે. સર્પ સાણસામાં છે ત્યાં સુધી વાંધો નથી, જો છૂટ્યો તો ડંખ મારશે. ભારેલો અગ્નિ ઉપરની રજ ઉડે, પવન આવે તો ભડકો થાય એમ છે. પૂજ્ય બ્રહ્મચારીજી સ્પષ્ટતા કરે છે કે શાસ્ત્રના ભેદ પ્રભેદ જાણીએ કે ન જાણીએ, અંતરંગમાં જ્ઞાનીની આજ્ઞાએ વર્તતા જ્ઞાનીએ જે જ્ઞાનમાં જાણ્યું તેવું બધું થયા જ કરે છે અને એ પૂર્ણ થતાં આત્માની ઓળખાણ થાય અને જીવે અનંતકાળમાં જે આનંદ નથી માણ્યો તે માણે એવો અનુભવ થાય. આ મુજબ કર્મગ્રંથમાં લખાણ છે.
દાખલો આપ્યો છે કે જીવ વેદનીમાં રીબાય છે અને એકાએક જાણે તંદુરસ્ત હોય એવો અનુભવ વેદાય. જન્માંધ આંધળો જાણે સ્પષ્ટ જોવા લાગે તે મુજબ થાય છે. પરમ કૃપાળુદેવે ટોકરશી પીતાંબર મહેતાના દેહવિલય અગાઉની થોડી જ પળોમાં સત્સંગ સમાગમ મારફતે અસાધ્ય જીવલેણ એવા રોગમાં તેના ભાવ બદલ્યા અને તે જીવ મરણ પથારીએ બોલ્યા કે હવે આનંદ આનંદ વર્તે છે. આ અનુભવને, આ આનંદને જન્માંધ દેખતો થયો તેવો એવી ઉપમા આપી. આ ગ્રંથિભેદ થતાં ભેદનો ભેદ સમજાય છે, અનુભવાય છે. વાણીમાં સર્વાંગે આવે નહીં. જ્ઞાનીએ જેટલું વક્તવ્ય હતું તેટલું બધું જ પ્રકાશ્યું છે. પણ કબીર કહે છે તે મુજબ સો ગુંગા ગુડ ખાય કે કહે કોન મુખ સ્વાદ. મૂંગાએ ગોળ ચાખ્યો, ખાધો, આનંદ માણ્યો, પણ કઈ કઈ રીતે બતાવે? જીભ તો છે જ નહીં. આ આત્મ અનુભવ સર્વાંગે વાણીમાં આવે એમ નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.